અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે વાલીયા ચોકડી ખાતેથી બે મહિલાઓને ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડી હતી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકેથી પ્રાપ્ત માહિતી અનુસાર, જિલ્લામાં પ્રોહિબિશન તેમજ જુગાર જેવી પ્રવૃત્તિઓ ડામવા ઉપલી અધિકારીઓની સૂચના અન્વયે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પોતાના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમીદારથી બાતમી મળી હતી કે વાલીયા ચોકડી ખાતે આવેલ આશીર્વાદ હોટલની સામે સર્વિસ રોડ ઉપર બે મહિલાઓ ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો આપવા આવનાર છે. જે બાતમીને લઈ વોચ ગોઠવતા બાતમીવાળી મહિલાઓ આવતા તેમની પાસે રહેલ સામાન ચેક કરતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ બોટલ નંગ 78 કે જેની આશરે કિંમત રૂપિયા 8,400 મળી આવી હતી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે બંને મહિલાઓને મમતાબેન કિરણભાઈ મકરાણી તેમજ ગંગાબેન વિનોદભાઈ સોરમભાઈ મકરાણી નાઓની પ્રોહિબિશનની સંલગ્ન કલમો હેઠળ અટકાયત કરી વધુ કાયદાકીય તપાસ હાથ ધરી.